આવા જોશ અને જઝ્બા સાથે શાળાના સેક્રેટરી સાહેબ, જેમનો "Education is power, education is power" નારો છે, એવા જનાબ સલીમભાઈ નાકોડા સાહેબને વિનંતી કરીશ કે તેઓ આવી રાષ્ટ્રપ્રેમને પોતાના શબ્દ થકી પ્રેરણાત્મક બનાવે. સલીમ નાકોડા સાહેબ.
આ રાષ્ટ્રીય તહેવાર એટલે કે પ્રજાસત્તાક દિન 26મી જાન્યુઆરીએ ઉપસ્થિત આજના આ પ્રસંગના સદર એટલે કે પ્રમુખ હઝરત મુફ્તી અસદ કાપોદ્રી સાહેબ, તડકેશ્વર વેલફેર ટ્રસ્ટના પ્રમુખ જનાબ ઇમરાન બના સાહેબ, અન્ય મારા સાથી ટ્રસ્ટી મિત્રો, આચાર્યશ્રીઓ, ફલાહી પરિવાર, એનઆરઆઈ સાહેબો, મારા મિત્ર ભાઈઓ, આ સ્કૂલના ચાહકો, વાલીઓ, ગ્રામજનો અને જેમને હું આઈએએસ કે આઈપીએસ કે એમડી કે પાયલટ જોવા માંગુ છું એવા મારા વહાલા ભૂલકાઓ. મારી આંખથી જોવા માંગુ છું તમને, એટલે હું જીવું પહેલા બની જજો પોલીસ ઓફિસર કે કલેક્ટર. સાંભળ્યું, બનો કે નહીં? પેલા ખાસ કરીને 12મા ધોરણવાળા. આજના દિવસની તમામ ભારતીયને શુભેચ્છા. આજના દિવસ માટે ઘણું બધું કહેવા ગયું અને હવે પછી પણ કહેવાશે. આપણા સદર સાહેબ મુફ્તી અસદ કાપોદ્રી સાહેબ પણ કહેશે. હું તો ફલાહી સ્કૂલ બાબતે તે જ વાત કરીશ. અલ્લાહથી દુઆ કરું છું કે અલ્લાહ મારા મોઢેથી નીકળતા શબ્દો સાચા અને સચોટ શબ્દો બોલાવે, જેનાથી કોઈને ફેઝ પહોંચે, દેશને, કોમને, દુનિયાને, મારા બાળકોને ફેઝ પહોંચે. સ્પીચ આપવાને મતલબ લોક ચાહના કે કોઈને પ્રભાવિત કરવાનો નથી. સ્પીચ આપવાનો ધ્યેય ચાહના મેળવવા કે કોઈને પ્રભાવિત કરવાનો નથી. ફક્ત ને ફક્ત ગામ, સમાજ અને ફલાહી સ્કૂલની લાગણી સાથે માંગણી રજૂ કરું છું. સ્કૂલની હાલ પરિસ્થિતિનું હું વર્ણન કરું છું. હું અને મારા સાથી ટ્રસ્ટીઓ સહન અને સબર કરીને બેસી રહીએ એ યોગ્ય જણાતું નથી. મુસ્લિમ સમાજના સાહેબોને જ્યાં સુધી આ વાત નહીં પહોંચાડું ત્યાં સુધી સમાજને ખબર સી રીતે પડે? તમને પણ જણાવું છું કે સાયન્સના કેટલાક વિદ્યાર્થીઓ ફીના વાંકે સાયન્સ લેવાનું ના પાડતા હતા. સાંભળજો હે ભાઈ, કોમને ગેર મુસ્લિમ પાસેથી ફીની રકમ મેળવેલ અને છોકરાઓને સાયન્સમાં ભણાવેલ. કહેતા દુઃખ થાય છે કે કેટલાક બાળકો ફી હજુ પણ બાકી છે, કેટલાક બાળકોની ફી હજુ પણ બાકી છે. શિક્ષકો લેવા મોકલે છોકરાઓને ઘરે તો વાલી એવો જવાબ આપે છે, મારી પાસે ફી નથી, તમારે ભણાવું તો ભણાવો. એની લાચારી છે, એની લાચારી છે, એ બોલે એની લાચારી છે. હવે સ્કૂલ બાબતે થોડી વાત વિગતથી કરીએ. અલ્લાહનો શુક્ર અને રાવત ફેમિલીનો ઉપકાર અને એમની સખાવતથી સ્કૂલની આટલી વિશાળ બિલ્ડિંગ ઊભી છે. તમે ન જાણતા હો તો જણાવું છું કે આ બિલ્ડિંગ મદ્રસા ફલાહે દારેનની છે. આ બિલ્ડિંગ મદ્રસા ફલાહે દારેનની છે, માલિકીની છે. એક મહિનાનું 1000 ટોકન ભાડું ફલાહી સ્કૂલ મદ્રસાને ચૂકવે છે. જઝાકલ્લાહ, એમનો આભાર. વાત રહી સ્કૂલના વિદ્યાર્થીઓની ફીની, તો દરેક વિદ્યાર્થી ફી ભરે છે. વાલી ભરે, દેસાઈ ફેમિલી ભરે, યુનિવર્સલ ટ્રસ્ટ ભરે કે નાખુદા જકાત ફંડ ભરે. નાખુદા ટ્રસ્ટ નથી, નાખુદા જકાત ફંડ છે. પૈસા આવે સખાવતીના તો આપીએ છે. આ ચાલુ વર્ષે 7,45,000 રૂપિયા છોકરાઓને ફી આપી છે નાખુદા જકાત ફંડે. શિફા ટ્રસ્ટ પણ ભરે છે, વોરા સોસાયટી પણ ભરે છે. સરકારમાંથી નજીવી ફી ગરીબ વિદ્યાર્થીઓ માટે આવે છે. કહેવાનો ભાવ એ છે કે સ્કૂલની નજીવી ફી લઈને ભણાવે છે. એક દાખલો આપું છું. બીજી સ્કૂલો સાયન્સ 11-12ની ફી 1 લાખથી વધુ વસૂલે છે. બીજી સાયન્સ સ્કૂલો 1 લાખથી વધુ વસૂલે છે ફી, જ્યારે ફલાહી સ્કૂલ 36,000માં જી, નીટ અને ટ્યુશન સાથે ભણાવે છે. સાહેબ, વાત સાચી? સ્કૂલની સમસ્યા એ છે કે વહીવટી ખર્ચા જેવા કે લાઇટ બિલ, ઝેરોક્ષ ખર્ચ, વોટર કુલર ખર્ચ, ફાયર સેફ્ટી ખર્ચ, ટ્રાવેલિંગ ખર્ચ, કોમ્પ્યુટર નિભાવ ખર્ચ કે આકસ્મિક ખર્ચ આવી પડે તે સમયે કોઈક મહિને પગાર કરવામાં ઘટ પડે છે. તે સમયે જે તે ટ્રસ્ટીઓ, સાંભળજો હે ભાઈ, તે સમયે જે તે ટ્રસ્ટીઓ કે બીજા અન્ય ગામવાસીઓ પાસે ઉછીના પૈસા લેવા પડે છે. 15, 20, 25 હજાર ઉછીના પૈસા લેવા પડે છે આકસ્મિક ખર્ચા આવે ત્યારે પગાર ચૂકવવા માટે. રાવત ફેમિલી તરફથી મહિને મદદ મળતી હતી, પરંતુ તે ઘણા વર્ષોથી મળતી નથી. આ જે સાચી હકીકત છે તેનાથી સર્વને વાકેફ કરું છું, જેથી કરી પરદેશવાસીઓ તેમજ ગામવાસીઓ આ બાબતે કંઈક વિચારે.
સ્કૂલ પાસે વેલ એજ્યુકેટેડ, ઊંચી ડિગ્રી ધરાવતા સ્ટાફ છે. MSc B Ed, MA B Ed એ કોલેજના પ્રોફેસરની ડિગ્રી છે, બરાબર સાહેબ? તે આપણી સ્કૂલમાં ભણાવે છે. MSc M Ed, MSc B Ed જે કોલેજને લાયક છે પણ નોકરી નહીં મળતી, આપણી આ સ્કૂલમાં ભણાવે છે. અને સ્કૂલનું રિઝલ્ટ, એસએસસી અને એસએસસી બોર્ડની પરીક્ષાનું રિઝલ્ટ ઘણું જ ઊંચું આવે છે. ઘણું ઊંચું નહીં, 100% જ આવે છે સાહેબ. સાચી વાત. સરકારના એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાંથી સ્કૂલને એવોર્ડ પણ મળે છે, જે તમે ઓફિસમાં જોઈ શકો છો. પગારનું ધોરણ ઘણું નીચું છે, તેમ છતાં પણ સ્ટાફ ખૂબ જ મહેનતથી અને દિલથી ભણાવે છે, જેથી કરી રિઝલ્ટ ઊંચું આવે છે, જે તમે સ્કૂલની બહાર બોર્ડ પર જોઈ શકો છો. ફલાહી સ્કૂલની સ્થાપના ને 28 વર્ષ ચાલે છે. 25મી સિલ્વર જ્યુબિલી લોકોના સહયોગથી 2023માં ઉજવી હતી. ફલાહી સ્કૂલમાંથી 12 પાસ કરીને ગયેલ વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ડૉક્ટર, ફાર્માસિસ્ટ, એડવોકેટ તેમજ અન્ય ડિગ્રી મેળવેલ છે. સ્કૂલનું અને ગામનું નામ રોશન કરેલ છે. જે તમને અત્યારે સુવેનિયર આપશે, જેને સુવેનિયર ના મળવું હોય, પરદેશવાસી સુવેનિયર ના મળવું હોય તો અભ્યાસ કરજો કે આ સ્કૂલે કેટલા ડૉક્ટર પેદા કર્યા, કેટલા વકીલ પેદા કર્યા, એ તમને સુવેનિયરમાં જોવા મળશે. એમ ના ખબર પડે. આ મક્તબ છે, મારી ભાષામાં કહું તો મક્તબ છે. અહીંયાથી જ બધું થાય છે. જેમ આપણે મદ્રેસામાં મક્તબ છે, માફ કરજો કે મારી ભૂલ થતી હોય તો, પણ આ મક્તબ જ કહેવાય. એટલે તમે સુવેનિયર વાંચજો. ભાઈ હારૂનભાઈ, જે તેને સુવેનિયર પહોંચાડો. આ સ્કૂલમાં ભણાવીને ગયેલા ટીચરોને ફલાહી સ્કૂલના અનુભવના સર્ટિફિકેટના આધારે સરકારી નોકરી પણ મળેલ છે અને પ્રિન્સિપલના હોદ્દા સુધી પણ પહોંચેલ છે. આવા ટીચરોની સંખ્યા 150થી ઉપર છે. મુફ્તી સાહેબ, અહીંયા ટ્રેન થઈને ગયા એવા 150 શિક્ષક છે જેને ગવર્મેન્ટમાં નોકરી મળી. સાહેબ, વાત સાચી? ગવર્મેન્ટમાં નોકરી મળી અને પ્રિન્સિપલ બની ગયા, અહીંયા સેવા કરીને ગયા અને સર્ટિફિકેટના આધારે. એક મહિનાનો સ્ટાફનો પગાર, જરાક ધ્યાનથી સાંભળજો હે ભાઈ, એક મહિનાનો સ્ટાફનો પગાર 5,50,000 જેવો થાય છે, જે ફીમાંથી ચૂકવાય છે. બીજી કોઈ કાયમી આવક નથી. તડકેશ્વર વેલફેર ટ્રસ્ટના અમીન વિલામાં ત્રણ ફ્લેટ છે, જેનું મહિનાનું 10,000 ભાડું આવે છે. સ્કૂલ બાબતે આપનું કંઈ સૂચન હોય, સ્કૂલ બાબતે આપનું કંઈ સૂચન હોય તો લેખિતમાં કે મૌખિકમાં મને તેમજ મારા ટ્રસ્ટીઓને, પ્રિન્સિપલોને અને મેનેજર હારૂનભાઈને કહી શકો છો. આ બધી વાતનો સાર એ છે કે તમે તમારી ઝકાત, સદકા, લીલ્લાની રકમ ખેરાત કરો તો ફલાહી સ્કૂલને અચૂક યાદ રાખજો. વ્યાજની રકમ પણ સ્કૂલ સ્વીકારે છે, એ બીજા ખર્ચા માટે. દાખલા તરીકે અધર કાસ્ટના છોકરાને મદદ કરવી હોય તેમાં, અથવા તો સીધી ભાષામાં કહું કે લાંચ આપવી પડે છે ગવર્મેન્ટમાં, તેમાં વાપરીએ.
એવું કહું તો ખોટું નથી, હું અને મારા સાથી ટ્રસ્ટીઓ ફલાહી માટે ભીખ માંગીએ છીએ. હું અને મારા સાથી ટ્રસ્ટીઓ ફલાહી માટે ભીખ માંગીએ છીએ, એવું કહું તો ખોટું નથી. અને આ નીચો લાવતા હું આશા રાખું છું સૂચિત ગામવાસીઓથી, એનઆરઆઈઓથી અને એડવાન્સમાં આભાર કહું છું. તમારી મદદ મળશે એના માટે હું એડવાન્સમાં આભાર કહું છું. હવે બાળકો સાંભળો, હવે તમને પ્રેરણા આપું છું, ધ્યાનથી સાંભળજો. હા, તમારું કેરિયર બનાવવું હોય તો કોઈ કામ નાના કે ખરાબ હોતા નથી. મજબૂત ઈચ્છા શક્તિ સફળતા મેળવી શકાય છે. બિલ ગેટ્સે પોતાના ઘરની પાછળના રૂમથી બિઝનેસની શરૂઆત કરી હતી. કલામ સાહેબે ઘરે ઘરે જઈને ન્યૂઝપેપર નાખ્યા હતા. જો તમે જીવનમાં એક સફળ વ્યક્તિ બનવા ઈચ્છતા હોવ તો સૌથી પહેલા પોતાના સપનાને માટે જીવનની શરૂઆત કરવી જરૂરી છે. મનમાંથી ડરને કાઢી નાખવું જરૂરી છે. નિષ્ફળતાની ચિંતા કરવાની નહીં. યોગ્ય પ્લાનિંગ સાથે કામ કરવામાં આવે તે જરૂરી છે. આવું કરવાથી સફળતાને પ્રાપ્ત કરી શકાય છે. ડરના આગળ જીત હોય છે. વિચારધારાને મોટી રાખવી જરૂરી છે. કોઈ પણ લક્ષ્ય માનવીના સાહસથી મોટા નથી. અનુભવી લોકો કહે છે કે પ્લાનની સાથે જો આગળ વધવામાં આવે તો ડર નહીં, બલકે મંજિલ સામે દેખાય છે. જીવન એક શિક્ષક છે. જીવન દરેક ક્ષણમાં આપણી કસોટી કરે છે. આજના સમયમાં સફળતા મેળવવા માટે દરેક પ્રકારના પ્રયાસ કરવા પડે છે. છતાં પણ ઘણા માણસોને સફળતા મળતી નથી અને ઘણા લોકોને જલ્દી સફળતા મળી જાય છે. સૌથી ઉપયોગી બાબત છે ભયને દૂર કરવો. ભયને દૂર કરવો. હાલના સમયમાં દરેક ક્ષેત્રમાં હરીફાઈ વધી રહી છે. શારીરિક ફિટનેસ પણ જરૂરી છે. તમારા માટે શારીરિક ફિટનેસ પણ જરૂરી છે. પહેલી તબિયત સાચવજો, એક્સરસાઇઝ કરજો, તબિયત સાચવજો. તમે ફિટ ન હશો તો કઈ રીતે ભણીશો? લાગણી એટલે શું? સમજો તો ભાવના છે, કરો તો મસ્કરી છે, રમો તો ખેલ છે, રાખો તો વિશ્વાસ છે, રચો તો સંસાર છે અને નિભાવો તો જીવન છે. એક અઠવાડિયામાં સાત વાર હોય છે, પરંતુ આઠમો વાર નસીબદારનો હોય છે અને તે છે પરિવાર. આપણો પરિવાર એ આઠમો વાર કહેવાય. દુનિયાની સૌથી સારી કિતાબ, બુક્સ આપણે પોતે જ છીએ. પોતાને વાંચવાની કોશિશ કરીએ તો જીવનની બધી જ સમસ્યાનું સમાધાન મળી જશે.
જે વ્યક્તિમાં આત્મવિશ્વાસ હોય છે તે જ બીજાનો વિશ્વાસ જીતી શકે છે. ઈમાનદારી એ ઘણો મોટો મોંઘો ઉપહાર છે. સસ્તા લોકોથી એની ઉમ્મીદ ના કરશો. ફરીવાર બોલું છું, ઈમાનદારી એ ઘણો મોંઘો ઉપહાર છે. સસ્તા લોકોથી એની ઉમ્મીદ કરશો નહીં. પોતાની ઓળખાણ બતાવવા માટે સમય અને પૈસા બરબાદ ન કરવા. મહેનત કરવાથી સમય હું તમારી ઓળખાણ બીજાને બતાવશે. જેમ પાનખડીના ઝાડ ઉપર નવા પાન નથી આવતા, એ જ રીતે મુશ્કેલી અને સંઘર્ષ વિના સફળતા નથી મળતી. બધી ભૂલોની ભરપાઈ થઈ શકે છે. હા, સાંભળજો, આ બહુ મારો અનુભવ છે, સાંભળજો. બધી ભૂલોની ભરપાઈ થઈ શકે છે, પણ લોકોને ઓળખવામાં કરેલી એક ભૂલ માણસને, સમાજને અને સંસ્થાને બરબાદ કરી નાખે છે. મેં ભૂલ કરી છે એટલે તમને કહું છું અનુભવથી. જેના વગર નહીં ચાલે એમ લાગતું હોય, એના વગર પણ જો જીવાઈ જાય, એનું નામ જિંદગી. જીવનમાં ઊંડામાં ઊંડા ઘા પણ રૂઝાઈ જાય, જો આપણે ખોતરવાનું બંધ કરીએ તો. કહેવાનો મતલબ કે આપણને ચાંદુ થાય, એને ખોતરા કરીએ તો વધે. એ જ રીતથી આપણે દુશ્મની કર્યા જ કરીએ તો એનો કોઈ અંત આવે નહીં અને સમાજનો વિકાસ થાય નહીં. હવે શાયરી સ્વરૂપે તમને થોડુંક કહી દઉં, કારણ કે તમને બહુ શોખ છે એટલે. मत रोना किसी के छोड़ के जाने से, मत रोना किसी के छोड़ के जाने से, वक्त ऐसा ला देना कि वो खुद मिलने आए नए नए बहाने से। दुआ करने से पहले यकीन करो, दुआ करने से पहले यकीन करो, बोलने से पहले सुनो, खर्चा करने से पहले कमाओ, हार मानने से पहले कोशिश करो और लीडर बनने से पहले નીડર બનો. હવે આ બે શાયરી છે ને, મારી જાત પર બનાવેલી છે મેં, મારી પોતાની છે. શાંતિથી સાંભળજો, હો. मेरी जिंदगी एक बंद किताब है, मेरी जिंदगी एक बंद किताब है, जिसे आज तक किसी ने नहीं खोला, जिसे आज तक किसी ने नहीं खोला। जिसने खोला उसने पढ़ा नहीं, जिसने खोला उसने पढ़ा नहीं, जिसने पढ़ा उसने समझा नहीं, जिसने पढ़ा उसने समझा नहीं, और जो समझ सका वो मुझे मिला नहीं।
આ આખરી છે. હવે તમે કંટાળી જાશો, આખરી છે. जमीर बेचने वालों से सलीम ने दोस्ती ना की. जमीर बेचने वालों से सलीम ने दोस्ती ना की, वरना वक्त से पहले फलाही अमीर हो जाती. सलीम ने किसी के साथ ना इंसाफी नहीं की, वरना वक्त से पहले फलाही जलील हो जाती. દુઆ કરશો, અલ્લાહ અભિમાન અને તકબ્બુર નહીં આપે. અસ્સલામ વાલેકુમ.